લોક સંઘર્ષ મોરચાની આગેવાનીમાં ઉમરપાડા ખાતે આદિ આદિવાસી અધિકાર રેલી અમે યોજી છે અને અમે રજૂઆત કરવા માટે મામલતદાર કચેરી ઉમર ઉમરપાડા ખાતે આવ્યા છે ત્યારે અમે અગાઉ પણ એમણે કીધું હતું કે પ્રશ્ન જંગલ ખાતાનો છે તો જંગલ ખાતાના આ રેન્જના આરએફઓ અહીંયા હાજર રાખજો પીઆઈને હાજર રાખજો અને મામલતદાર પોતે રહેજો છતાં આરએફ ગેરહાજર છે પોતે બાના કારીને જતા રહ્યા છે ત્યારે અમે અહીં ધરણા પર બેઠા છે જ્યાં સુધી આરએફઓ એમના સબ ડીએફઓ કાં તો ડીસીએફ કક્ષાના અધિકારી અહીંયા નહીં આવે અમારી રજૂઆત નહીં સાંભળે ત્યાં સુધી અમે અહીંયા અહીંયાથી ઉઠવાના નથી ભલે અમને રાતવાસો કરવો પડે તો અમે રાતવાસો કરીશું અમે ભૂતકાળમાં વિધાનસભાના પણ ઘેરાવા કર્યા છે બિરસા મુંડા ભવન સચિવાલયના પણ ઘેરાવા કર્યા છે અને જ્યાં પણ અમારે લડવું પડે છે અમે પૂરા અધિકારો સાથે લડીએ છીએ ત્યારે આ વિસ્તાર અનુસૂચિત પાંચમાં આવતો વિસ્તાર છે પેસા એક્ટમાં આવતો વિસ્તાર છે વન અધિકાર અધિનિયમ બે હાજર છ અંતર્ગત અહીંના વિસ્તારમાં અમારા આદિવાસી લોકો જંગલ જમીન છેલ્લા પચીસ થી ત્રીસ વર્ષથી ખેડીને ખાય છે ત્યાં રહે છે પોતાના ઘર છે અને બધા ઉકાઈના વિસ્થાપિતો છે ત્યારે અચાનક જ અભયારણ્ય આવવાના નામે જંગલ ખાતું પોલીસનો ઉપયોગ કરીને ત્યાં જીસીબીઓ લાવી ખાડા ખોદીને ઝૂંપડા તોડીને અમારા લોકોને અહીંથી કાઢી નાખે છે અભ્યારણ બનાવીને ખાનગી ક્ષેત્રને આપવાની એમની જે યોજના છે જેનો અમે સખત વિરોધ કરીએ છીએ આ વિસ્તારમાં ભૂતકાળમાં ડેમોના નામે કોરિડોરના નામે હાઈવાના હાઈવેના નામે અને સ્ટેચ્યુ ઓફના નામે જીએમડીસી જીઆઈડીસીના નામે તમામ વખતે આદિવાસીઓને આ પ્રકારે અહીંથી કાઢી દેવામાં આવ્યા છે ત્યારે વિકાસના નામે જે પ્રકારે આદિવાસીનો વિનાશ થાય છે અમે કોઈ પણ ભોગે હવે ચલાવી લેવાના નથી અત્યારે પણ અમે બાબા સાહેબે આપેલા સંવિધાન થકી જ અમે વાત કરીએ છીએ આમાં અધિકારોની જ વાત કરીએ છીએ જે પ્રકારે ગામ સભાનો અહીંયા પાવર હોવો જોઈએ એની જગ્યાએ અધિકારીઓ પોતાનું રાજ ચલાવે છે એ પણ અમે હવે ચલાવવાના નથી ત્યારે અમારી રજૂઆત એ જ છે કે આ લોકો સાથે જે ગેરવહીવટ ગેર અત્યાચાર થાય છે એ હવે થવો નહીં જોઈએ જો ફરી કોઈ આ લોકો સાથે આ પ્રકારનો અત્યાચાર કરશે તો આજે તો અમે બે તાલુકાના લોકો ભેગા થયા છે આવનારા દિવસોમાં ભીલ પ્રદેશના લોકો અમે ભેગા થઈશું જેમાં રાજસ્થાન મધ્યપ્રદેશ મહારાષ્ટ્ર અને ગુજરાતના તમામ લોકો અહીંયા હશે ત્યારે આજે સ્પષ્ટ કહીએ છીએ અમારા બધા ઉપસ્થિત છે લોકો પક્ષ પાર્ટી ભૂલીને લોક સંઘર્ષ મોરચાની અધ્યક્ષતામાં યોજાયેલી રેલીમાં અમે સમર્થન કરવા આવ્યા છે અને આવનારા દિવસોમાં પણ અમારે ગાંધીનગર ખાતે પણ ઘેરાવા કરવાના થશે તો અમે ત્યાં પણ જઈશું સુરત કલેક્ટરે ઘેરાવો કરવાનો થશે તો ત્યાં પણ જઈશું જો અમારા લોકોને ન્યાય ન મળશે તો અમે સડકથી લઈને સદન સુધી લડવા પણ તૈયાર છે પણ હવે અમે પાછી પાણી કરવાના નથી હવે અમે લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્તાબાદ આવેદન આપીને જતુરીન હવે પૂરું નથી કરવાના ફરી જો આ પ્રકારની આદિવાસીઓના ગામ ખાલી કરવાના હેરાન કરવાને કામ કરશે તો આ વિસ્તારના હાઈવે પણ બંધ થશે એ પ્રોજેક્ટો પણ બંધ થશે અને તમામ મોરચે અમે લડી લેવા માટે તૈયાર છે ચૈતરભાઈ ખાસ અભિયારણની વાત હોય કે જમીન સંપાદનની વાત હોય તમામ જે પ્રોજેક્ટો છે આદિવાસી વિસ્તારમાં જ કેમ સરકાર બસ હવે એમની નજર આદિવાસીની જમીનો પર છે હવે સિટીમાં કોઈ બાકી નથી એટલે આ વિસ્તારમાં આજે તો ઉમરપાડાનો વારો છે કાલે માંડવીનો વારો આવશે વાલિયાનો તો શું અમારે અમારે કાયમ કાયમ અમારી જમીનો જ આપી દેવાની છે છે આપવાનો અને એની સામે આજે શું વિકાસ કર્યો છે આઝાદીના અઠોતેર વર્ષ થઈ કે આજે અહીંયા શિક્ષકો નથી દવાખાનાઓમાં ડોક્ટરો નથી સાધનો નથી શાળામાં ઓરડાઓ નથી અહીંયા આંગણવાડીના મકાનો નથી આજે રોજગારી નથી અમારી સુવિધા કઈ નથી સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવી દીધી એની બાજુનું ગામમાં આજે આદિવાસીઓ ત્યાં રે છે એના માટે રોડ નથી હમણાં ડિલિવરીમાં એક બેન રસ્તે પ્રસૂતિ થઈ ગઈ એક ચાપડ ગામ છે ત્યાં બેનને પ્રસૂતિની પીડા ઉપડી લઈને જતા જતા બેન રસ્તે મરી ગયા તુરખેડામાં હમણાં બેન રસ્તે મરી ગયા તો આ વિકાસ છે એટલે અમારે હવે ભોગ આપવાનો નથી હવે અમે અમારા અધિકારો અમારી પાસે છે સંવિધાન અને સંવાદથી વાત કરીએ છીએ ત્યાં સુધી બરાબર છે હવે યુવા આગેવાનો યુવા પેઢી જાગેલી છે હવે જો અમારા લોકો સાથે આ પ્રકારનો અન્યાય થશે અમે સહન કરવાના નથી અમે આરપારની લડાઈ લડવાની થશે તો પણ લડવા તૈયાર અનુસૂચિત પાંચ વિસ્તાર છે અને ગ્રામ પંચાયતની મંજૂરી વગર કોઈ પણ જમીન સંપાદન ના થઈ શકે તો શું માનો છો સરકારના જે નિર્ણયો છે બંધારણની ઉપર છે અનુસૂચિ માં ગ્રામ પંચાયત નહીં પણ ગ્રામ સભાનો પાવર છે ગ્રામસભા નક્કી કરે એ ચાહે કોઈ પણ હોય સંસદ હોય સૌથી વધારે પાવર અનુસૂચિ પાંચમાં ગ્રામ સભાને આપ્યા છે તો ગ્રામસભાની પરવાનગી વગર કોઈ પણ પ્રોજેક્ટ આવી ના શકે પણ આ લોકોએ કેટલાક સરપંચો છે એમને એમને વિશ્વાસમાં લઈને લોભ લાલચ આપીને લઈ લીધા છે અને પછી આવા અભ્યારણોને એ બધું લાવવાની ફિરાકમાં છે જે પ્રકારે નર્મદામાં સફારી પાર્ક બનાવીને ટ્રાઇબલ બજેટમાંથી સફારી પાર્ક બનાવીને રિલાયન્સને એક રૂપિયાના ટોકનમાં આપી દીધો એ જ પ્રકારે અહીંયા પણ ડેવલપ કરીને આવનારા દિવસોમાં અદાણી અંબાણીને આપી દેવા માટે

તો આ પ્રકારે હવે જમીનો પર એ લોકોની નજર છે આદિવાસીઓને જમીનો પરથી ખદેડી દો આજે છત્તીસગઢ હોય ઝારખંડ હોય આજે નાગાલેન્ડ હોય મણિપુર હોય તમામ જગ્યા ઉપર આર્મી મૂકી દીધી છે દેશની અડધી આર્મી તો આદિવાસીઓ સામે લડે છે આદિવાસીઓ સામે આર્મી લડે છે તો આ જ પ્રકારે આવનારા દિવસોમાં બી આ વિસ્તારમાં ન થાય એના માટે અમે સૌ યુવાનો ભેગા થયા છે અને સરકારને મેસેજ આપવા માગીએ છીએ જ્યારે પણ ઉમરપાડા હોય માંડવી હોય કોઈ પણ આદિવાસી સાથે કંઈ થશે

નેતા કાર્ય અમારો સમાજ અમે એટલા ગૌરવશાળી સમાજ માંથી આવી તમે બિરસા મુંડા ઇતિહાસ વાંચી લેજો

પાણી જો અમે નક્કી કરી દઈશું તો પાઇપલાઈન નું કામ પણ બંધ થઈ જશે કેમ તમે પણ કેમ તમે ભાગ પડવા માંગો છો ત્યારે

આઝાદી નો એક્યોતેર વર્ષ થઈ ગયો વિકાસ ની મોટી મોટી વખત હોય છે અહિયાં વિકાસ ની યાત્રા નીકળે છે આજે પણ આદિવાસી સમાજ ਮੋਟਾ ਨਾ ਹਾਜਤੂਕਾਰ ਮਤੇ ਅੰਨ ਰੋਡ ਪਰ ਬੈਠੇ। ਕੋਇਦੇਪੁਰ ਆਦਿਵਾਸੀ ਸਮਾਹ ਸਾਰਾ ਮਤੇ ਰੋਡ ਪਰ ਉਤਰੇ। ਆਜੇਪੁਰ ਆਦਿਵਾਸੀ ਸਮਾਹ ਸਿੱਖੇ ਮਤੇ ਰੋਡ ਪਰ ਉਤਰੇ। ਮਾਦੇਪੁਰ ਮਾਰਾ ਯੋਜਨਾ ਬਣੀ ਜੇੜੇ ਨੀ ਮੋਤਰੀ ਮਤੇ ਰੋਡ ਪਰ ਉਤਰੇ। ਜਾਰੇ ਦੋਸਲੇ ਵਿਕਾਸ ਨਹੀਂ ਜੇੜੇ ਲੱਗੇ। ਆ ਵਿਸਤਾਰਾ ਮਾ ਮੋਟਾ ਮੋਟਾ ਨਰਮਦਾ ਡੈਮ, ਟੁਕਾਡ ਡੈਮ, ਗੜਾੜਾ ਡੈਮ ਇਹ ਦੋਨੇ ਡੈਮ ਆ ਆ। જયારે સરકારને ને આ વિસ્તાર માં લાકડું લઈ જવાનું હતું કરવામાં આવી રોડ કરવામાં આવ્યા નેશનલ હાઈવે બનાવવામાં આવ્યા કોરિડોર બનાવવામાં આવ્યા ત્યારે પણ આદિવાસીઓ યોગદાન આપ્યું વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ